તો આ તરફ સુરતમાં એરપોર્ટ બિલ્ડીંગ પરથી નીચે પટકાતા મોત નીપજ્યું. નવા બનતા બિલ્ડીંગના પહેલા માળેથી એક શ્રમિક પટકાયો, તેનું મોત નીપજ્યું. પાંત્રીસ વર્ષીય યુવકનું કામ કરતી વખતે નીચે પટકાતા મોત. કેનન લેક વ્યૂ બિલ્ડીંગ પરથી શ્રમિક નીચે પટકાયો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. Surat એરપોર્ટ બિલ્ડીંગ પરનો બનાવ છે. નવા બનતા બિલ્ડીંગના પહેલા માળેથી એક પાંત્રીસ વર્ષીય શ્રમિક કામ કરી રહ્યો હતો, તે વખતે નીચે પટકાયો હતો. મનીષ જોડાઈ ગયા છે. મનીષ, કઈ રીતે આ શ્રમિક પટકાઈ ગયો હતો?
જી બિલકુલ, વાત કરીએ તો ડુમસ રોડ પર Surat એરપોર્ટ આવેલું છે, ત્યાં આગળ નવા બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આ બિહારનો મૂળ વતની પાંત્રીસ વર્ષીય છે, તે કામ કરી રહ્યો હતો ત્યારે અચાનક જ તે નીચે પટકાયો હતો. ત્યારે તેને સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પરંતુ ફરજના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જે યુવક છે તે મૂળ બિહારનો હોઈને પોતાનું પેટીયું લડવા માટે Surat આવ્યો હતો, ત્યારે જે યુવકનું મોત થયું છે, પરિવાર પર આભ તૂટી પડ્યું છે. હાલ તો સમગ્ર મામલે ડુમસ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર મનીષ તમામ વિગતો માટે.